બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે, મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે, મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. કે ભલે ગોકુળમાં હોય, ભલે મથુરામાં હોય, કે ભલે વૃંદાવનમાં હોય, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. ભલે વૃંદાવનમાં હોય, ભલે કદમ ડાળે હોય, ભલે જમનાજીમાં હોય, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. ભલે ગોવાળ સાથે હોય, ભલે ગોપીઓ સાથે હોય, ભલે ગોવાળ સાથે હોય, ભલે ગોપીઓ સાથે હોય, ભલે રાધા સાથે હોય, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. ભલે દ્વારિકામાં હોય, ભલે ડાકોરમાં હોય, ભલે ગોમતીજીમાં હોય, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. ભલે હરિદ્વારમાં હોય, ભલે કેદારનાથમાં હોય, ભલે હરિદ્વારમાં હોય, ભલે કેદારનાથમાં હોય, કે ભલે ગંગાજીમાં હોય, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોયો છે. ભલે અયોધ્યામાં હોય, ભલે ચિત્રકૂટમાં હોય, ભલે અયોધ્યામાં હોય, ભલે ચિત્રકૂટમાં હોય, કે ભલે સરયુમાં હોય, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે.
ભલે જૂનાગઢમાં હોય, ભલે દામોદર કુંડમાં હોય, ભલે જૂનાગઢમાં હોય, ભલે દામોદર કુંડમાં હોય, ભલે શ્યામ તુલસીમાં હોય, મારે તને જોવો છે, મારે તને જોવો છે, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જોવો છે. ભલે સત્સંગ મંડળમાં હોય, ભલે ભજનમાં હોય, ભલે મારા રુદિયામાં હોય, મારે તને જોવો છે. તું ક્યાં છુપાયો કાના, મારે તને જો છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.